કાકી આવું આડી દસ મિનિટમાં.
ક્યાં તૈયાર થઈને હાલતો છો?
કાગળિયાનું કામ કરવા જાઉં ભાઈ.
ક્યાં બતાવીશું તારા કેવા કાગળિયા છે?
પણ કાગળિયામાં શું જોવાનું હોય બીજું?
પછી આ જોવા તો દે.
પણ કાગળિયામાં શું જોવાનું હોય?
આમાં તો આ સોલી છે.
કાગળિયામાં શું જોવાનું હોય? કાકી કોઈને કહેતા નહીં મારી ગર્લફ્રેન્ડને નવરાત્રીની સોલી દેવા જાઉં.
તારે બેનપણીઓ પાસે?
એક જ બેનપણી છે મારે, બેનપણીયું નથી.
હા, તો જ આ લાદી કે પ્લાસ્ટર કોઈ નથી થતું લાગતું. આ રૂપિયા બધી ન્યાસ પુગાડતો લાગે. ઘરનાને કેવા દે હવે.
કોઈને કહેતા નહીં કાકી, તમે તમને જોતું હોય વસ્તુ આપજો, પણ મારી ગર્લફ્રેન્ડ છે ને એ કોઈને નહીં કહેતા તમે કાકી.
નહીં નહીં નહીં, તાર કાકાને કેવા જ જાવો આજ તો.
નહીં નહીં નહીં, કહો માં તમે, કહો માં તમે અહીં બેહો શાંતિ. તમને ખબર પડી જાય મારે ભાગી નાખશે, પુઠ્ઠા સાફ થઈ ગયા મારા.
રાહુલ, આ છોકરીને લપમાં પડીમાં લુખ્ખો કર દે હે તને.
પણ કાકી મારી ખાલી આ ગર્લફ્રેન્ડ નથી, અમારી ધર્મપત્ની છે. મને ફૂલ ટ્રસ્ટ છે એની ઉપર. હું એને પરણાવીને લાવવાનો છે અહીંયા.
ત્યાં મને વાત કરવા દેશું.
હા ઉભો જાનું, તને સોલી દેવા આવતો હતો ને મારા કાકીને ખબર પડી ગઈ, તને વાત કરાવું, વાત કરી નહીં આજે.
આ તો મારા છોકરાને હું હવે કોઈ દી ફોન કરતી નહીં હો.
એ કરી છે ફોન, હું તને કરું આડી બે મિનિટમાં.